પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઘાયલ મહિલા માટે બન્યા દેવદૂત. પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની માનવતા મહેકી. ત્રણ પૈડાવાળા વાહનનું એક ટાયર નીકળી જતા અકસ્માત સર્જાયો હતો. શિક્ષક મહિલાને અકસ્માતમાં નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. દિવ્યાંગ મહિલાને અકસ્માત નડતા મદદ માટે ચંદનજી ઠાકોરે કાફલો ઊભો રખાવ્યો. ઘટના સમયે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ગાડી ત્યાંથી પસાર થતા તેમણે આ દ્રશ્ય જોતા માનવીય સંવેદના સાથે તાત્કાલિક પોતાની ગાડી ઊભી કરી મહિલાને મદદ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. પાટણના વિકલાંગ શિક્ષકના ત્રણ પૈડાવાળા વાહનનું એક ટાયર નીકળી જતા અકસ્માત સર્જાયો હતો. પાટણ લોકસભાના ચંદનજી ઠાકોર ત્યાંથી પસાર થતા મદદ કરી હતી. ઇમરજન્સી 108 બોલાવી મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.